ઘરનો દીકરો હોય ને વાલા, એ ઘરની જવાબદારીનું પોટલું માથે લઈને ફરતો હોય. માની, બાપની, બેનની, ભાઈની, પોતાની ઘરવાળી, પોતાના દીકરી દીકરાની બધાની ઈચ્છાઓ એ પૂરી કરતો હોય, પણ પોતાની ઈચ્છાને એ મારીને જીવતો હોય વાલા. ઘરનો ઘરે ઘરનો વ્યક્તિ જે જવાબદારી સંભાળતો હોય ને એ પોતાના શોખને, ઈચ્છાને તો એ મારીને જીવતો હોય, બાકી બધાની ઈચ્છાઓ એ પૂરી કરતો હોય. પણ જ્યારે ઘરની દીકરી પગભર થઈ જાય છે ને વાલાઓ, તો દુઃખ તો એ વાતનું થાય છે કે પોતાનો પગાર પોતાના ખાતામાં જમા કરે છે, ઘરમાં એક રૂપિયો આપતી નથી. બધી દીકરીઓ આવી નથી હોતી, પણ અમુક આવી હોય છે વાલાઓ. તો આજે પગભર છે ને તો થોડોક ઈગો આવી જાય કે આઈ એમ સમથિંગ, કે મારે કોઈની જરૂર નથી. પણ એ એ કેમ ભૂલી જાય છે કે બાપ અને પોતાનો ભાઈ હેરાન થયો હોય ને ત્યારે એ પગભર થઈ હોય. તો આવી દીકરીઓને ખાસ કહેવાનું કે પૈસા ઇમ્પોર્ટન્ટ નથી. આજે તમે જે પોસ્ટ ઉપર છો ને તો કોઈની મહેનતના લીધે તમે આજે પોસ્ટ ઉપર છો. ભાઈની અને બાપની દયા ન આવતી હોય તો ઘરવાળાની દયા કેમ આવે વાલાઓ?